મારે હારે શિયો તો સોઈ મૂકીને જતો રહ્યો છે, તારી બાએ મરી ગઈ છે. તું તો 30 વર્ષની થી, પણ આમ તો લાગે છે 40 વર્ષ જેવી. આમ હું કહું છું બેટા, હોભળ્યું છે?
હા, બોલો ને બાપા.
હગાઈ કરવી છે તારે?
આમ તમે મને શું પૂછો છો કે મને શરમ આવે એવી વાત થાય તો કરો છો તે.
સાચી વાત, તારી હું એવી વાત કરું છું, સર તો આવે છે. ઉભરે ટીનાભાઈ ફોન કરું, બૈરાન તે ચેટિંગ કરશે.
આ બાપા, થોડા તો આગા બે વખત કેટલા હાથ ધરાઈને બેસો, થોડા આગા બે હો.
સોરી, એવી ઇંગ્લિશમાં આવી. હલો ટીનાભાઈ, આપણે સોરીને હગાઈ કરી છે, તે કોક મસ્ત ને હારો છોકરો હોય એવું લઈને આવજો તાર. ઓવે, છોકરી યાર અમાર તો કમ્પ્લીટ છે, એન બાપુ મરી ગયો, એન ભાઈ મરી ગયો, હું તો હાસી હેકું નહીં, એટલે એના વળી જઈશ છે, આ બી કરી નાખીશ. ઓવે, તે ચાણ આવો છો તે? હાલ જ છોકરો લઈને ફોન છે કે? હાલો હાલો હાલો, હા વાત તો કરી છે, આમ આવું છું ટીનોભાઈ, આમ થોડી વાર બે આપે ખાલી.
હા, તો તમે જે કરો એ ખરું બાપા.
હા, છોકરો લઈને આવશું.
સ કોઈ ઘેર?
હવે ટીનાભાઈ, હા હા.
હા હા.
હા, રામ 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 રામ.
રામ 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 રામ.
આવો ટીના બાપા.
બધા મજામાં કા?
હા.
બે બે ગયો.
હા. હું એ હાલું જતો તો કુવાથી ઘેર.
હા.
આ તો તમારો ફોન આવ્યો.
તે પાછું?
એટલે શું મારા પાસે બે ત્રણ મુહૂર્ત છે, ટેન્શન ના લ્યો.
એટલે તમે તેમ ના કે કે છોકરો લઈને નીકળે છે.
છોકરો એટલે આમાં આવે કે આવતો ટાઈમ લાગે કે યાર એને. હું તો કુવો જેલો હતો, એટલે કાલે હું લઈ 7-8 વાગે છોકરો વહેલા લઈને આવી.
તો વાંધો નહીં.
હા કે?
હવ.
એટલે હું અત્યારે જઉં છું. બે તારે શેવો જોવો છે?
માર તમારા બાપુ ખરું એ ખરું.
એવું એમ કે જો સંસ્કારી છોકરી છે તમારી, તમારા પર બધું કે છે મારા બાપો કરીએ ખરું.
છ સોના છોકરા છે તે બધા.
અરે યાર, આપડે નજીક ના, હું બેઠો છું, કા ટેન્શન લ્યો છો તમે?
ના, ગોમ તો બોલો, મને ખબર પડે ગોમ.
એક તો આપણા હોયનો છે નજીકનો. આપણા હોય તો નજીકનું જ ગોમ છે. એક છે સાબરકાંઠા બાજુનો અને એક છે ગાંધીનગર બાજુનો સિટી વાળો.
ઓહો, ગાંધીનગર.
હા, એટલે હું આપણા છોકરા લાવું એટલે તમારે જોવાનું તો શિયા ગમું છે.
હા. એવું?
હા, બધી રીતના જોવાનું, ઘર બાર શું રહે ત્યાં સુખી.
એવું?
સુખી ત્રણે ત્રણ.
હા. શું કરેલું છે તેમાંથી ગાંધીનગર વાળાએ?
એના પાસે બે લડશે, પથરા ભાગે છે.
એવું છે?
હા, પથરા ભાગવાનો કોન્ટ્રાક્ટ છે એનો.
અને બીજો શી હતો?
બીજો વડાલી સાબરકાંઠા.
હા, એ શી શું કરે છે?
એ કપાની બોડીઓ ઉપાડે છે.
અને બીજો?
અને બીજો તો આપણો નજીકનો છે, બનાસકાંઠાનો.
એવું કરે છે?
ટ્રેક્ટર ચલાવે છે.
એટલે
અરે બધા પગાર.
બેટા, એમાંથી તાર શી અંગાત કરવું છે?
અરે પણ હું લાવું છું લઈને, આપણે તમે જોઈને પછી કયો. હવે તેને ત્રણ લાવવાનું, પછી તેને તમે એક નક્કી કરવાનું તમારે.
બરોબર, પણ હારો છે છોકરો.
એ તો હું લઈને આવું, હું અત્યારે જઉં છું. હા, મારે વહેલા હું તને લઈને આવું છું, હો કે?
હારું હારું.
હા ને, હા ચલો, હા આવજો ને.
હા લે બેટા, ઉપર આવીને બે હોય.
ના બાપા, બરોબર છે, હું તઈ બોલો.
આમ હું એવું કહું, ખબર છે તને છોકરો ગમે ને તો જ હા પાડવાની, જો શરમાવાનું નહીં. આમ હું જ છું, મારે જ કરવાનું છે બધું.
હા હા.
અને તારે હો મને જોવાનું છે કે એવું છે કે એવું નહીં. શું કીધું?
કશો વાંધો નહીં બાપા.
તો ભાઈ આપણે તો જઈએ છે તો બધા પર તો બોલ બોલ ના કરવાનું પાછું. છોકરી જોવા જઈએ છે, જેટલું પૂછ્યું એટલો જવાબ, આગળ વધારે પર તો કશું બોલ બોલ ના કરવાનું. મેં કાલે હાલથી કે હા તો હાલથી જ દોઢ આવ્યો છે એમ કે. એ તો તો જોવા કે તમે કાળી દોરી કર્યા આગળ તો આ તો લાકડાની એ નહીં ને, કાળી દોરીની વાત કરો છો ભાઈ.
ના ભાઈ, આવો આવો.
રામ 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 રામ.
હા, જય ગુરુ. ના ના ના.
બે બે.
આ કોણ છે તા?
આ આપડે સાબરકાંઠા વાળા.
સાબરકાંઠા વાળા. શું નામ છે?
આંટી.
આંટી આંટી.
આંટી. છોકરો હારો છે.
હા.
છોકરો ફર્સ્ટ ક્લાસ છે. બોલ બેટા, તાર શું કેવું છે? આ છોકરો રે જો ભાઈ, ઉભો થાય એટલે ઉભો રહો હમ. લે બોલ બેટા, શું કે? છોકરો જો હીરો જેવો છે, તો એકબીજાને જોવા પસંદ આવે પછી કહેવાનું.
મોહન તો હું કેવું મારા સાપ શું હજેરી ગોટલી જેવા તો છે ને મને જોવા હેડે
બેટા, સાચી વાત કરીશ તે હો. શું હૈયે કેરીઓ તો છે પણ
મામા છે તો મોય વેતના મને જોવા હેડે છે ત્યારે મને આગળ હું પૂરું પાડશે એમ કેજો બાપા તમે.
અમે તો ઓની એટલે
એમ નહીં, હું એમ કહું છું કે ટીનો કાકો કોણ જોઈને લઈને આયા મારા માટે એમ કોણ પેલા.
લે ટીના ભાઈ જી ઇજ્જત.
બે પણ આપણે 100 આપણા છોકરા છે ઘણા ભાઈ પડ્યા છે, પણ આ તો શું છે, પણ બે રોલ લડશે, એના ઘેર પોતાનો છે.
પણ અરે પણ રોલર તો કે મારા પર ચડાઈને ફરવાના છે.
અમાર સોરી ફેરવવાની છે લોલા.
એ તો ડ્રાઈવર ફેરવાના છે યાર, તો વાત
રોલર ને મારે શું કામ છે? મારે તો મારી જિંદગી આખી જિંદગી રહેવાનું પછી.
એવું છે એમ?
આમાં શું એનામાં?
તો હાલો તાનામાં હું એક ફીટ એક કલાક પછી આવવાનું છું. ઓકે?
એક કલાક?
એટલે જે તમારે જવાબ આલવો હોય પછી ઓનો વિચારીને આલજો તમે. ઓકે?
સારું હેડો.
હા, બેડો બે.
હા, ફોન કરો.
ઓકે, હારું હારું.
જો બેટા.
હા બાપા.
આજકાલની એવી જિંદગી છે ને તે તારે કાઢવાની છે. જો તને ગમે ને એ જ છોકરા ગાથી લગ્ન કરવાનું તારે. આજકાલના છોકરા છે ને વ્યસની હોય ને જેવા તેવા હોય અને વૈકન આવે એટલે મસ્ત ને તૈયાર આમ જેવા હીરો જેવા થઈને આમ ઘર તો આમ ખાવાના ફોફો ના હોય એવા હોય, એટલે થોડું તારે થોડું જોઈ વિચારીને પછી તારે કહેવાનું હોય.
હા બાપા, એ તો હું જોયે, પણ તમારે થોડું જોજો એમ કહું છું.
જિંદગી તારે કાઢવાની છે બેટા, મારે તો કાઢવાની નહીં જિંદગી.
સારું બાપા.
ઓકે.
હા બાપા.
ટીનાભાઈ, કલાક પછી આવવાનું.
ના ટીના કાકા, હું જેવા છોકરા લઈને આવે છે, શું હોય એટલે કેટલી જેવા હોય હે.
તો ભાઈ, ટીનાભાઈ ફોન કરું, ચિંતા ના કર.
હેડ એ હોય દમ ચડી જાય હેડ પાછા મને લઈ જવાની વાતો કરીશ.
એટલે બેન. હા ટીનાભાઈ, કોમ થોડો હરખો છોકરો લઈને આવે યાર, અમાર તો છોકરીએ જોવા બેઠી. હમણાં હાલ શાંતિ સોણી કરી છે તાણ. હા, હરખો લઈને આવજો. લે, થોડું જ કેવું પડે તાણ. કલાક પછી આવવાનું કીધું છે, આવશે.
લે ભાઈ, પોણી બોણી હોય તો પી લે તું, તાર પીવું છે? પી લે પોણી બોણી. બસ. છેલ્લા દંડી ના આવે નહીં. આ બાટલો બાટલો બધું ફેંક દેવો તો જડ. આપણે તે છોકરી જોવા જઈએ છીએ, જેટલો પૂછ્યું એટલો જવાબ તમારા. હવે તમે ખબર છે કે તમારા સેવો શું બધો ઠેકોણો, એટલે જે પૂછે એટલો જવાબ, આગળ બોલ બોલ ના કરવાનું. હો.
લે આવો ટીનાભાઈ, આવો.
એ બીજા આયા.
રામ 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 રામ.
હા ભાઈ, અરે ના પાસ. શું નામ છે ભાઈનું?
સુગો સુગેન્દર ઝાલા.
સુગેન્દર ઝાલા.
હા, સુગેન્દર સોલંકી. એટલે આ તો બધું સિટીમાં રહે કે એટલે નવ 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 હોય તો.
આ શી જેમ લાગે છે પાછળ?
હે?
હા.
આપણને શું ખબર?
પેલું લેબડાનું દાંતણ આવે છે ને મોઢામાં કરવાની નીચે એવા છે અને સિંહ લગાવે છે પાછળ તો આમ. બેટા, તને આ છોકરો ગમે છે?
બાબા, તો પેલી આપણે ખજૂર પર પેલી ખબર છે, પેલી ખણવા એ લટકી રહ્યા છે, ખબર છે?
ઓહો.
કુવેશ.
એ સોટી ગયેલી કુવેત જેવા લાગે છે રે.
આમાં એ તો એનો પ્રોબ્લેમ નહીં. ઈને તો ઓને તો બાપડા હે ને, ઓને તો એની માત ખાલી પેલી છે. બાપો તો બાપડો સાપ એકદમ હળી જેવો છે, હળી ગયેલો.
પણ એ તો
તાના આ ઓને હું છે, એના ઘરમાં ખાવાની માત બધું ખાઈ જાય છે.
છે પણ તો તમારે નહીં લઈ જઈને તાણે હું ખવડાય રે મને અત્યારે.
ખવડાય ખવડાય બેટા, તું તને ગમે છે શું કહું તારે કે?
આ છોકરો કરે છે હું તે પણ?
છોકરો ટ્રેક્ટર ચલાવે છે.
ટ્રેક્ટર ચલાવે છે?
હા, અને હવે આ બધા રૂમ પોટકા ઉપાડે છે ગંજ બજારમાં.
ઓ.
હારામાં હારું મહિને કમાય છે 7,500-8,000 રૂપિયા. હું જોવા આજના જમાનામાં.
પણ ટીના કાકા, થોડું તો હરખું જો તે પણ શેમાં આવું કરો તમે?
એટલે કશો વાંધો નહીં, આપણે કોઈ પ્રશ્ન વિચારવાનો પછી જવાબ આલવાનો. આપણે હાલ હાલ જવાબ આલવો નહીં. આપણે તમે જોજો પછી જમ સમ નહીં, પછી તમારે જવાબ આલવાના.
હા.
આમ તો છોકરો હારો છે, આમ તો મહિને 7,500-8,000 રૂપિયા કમાય છે.
ઓહો, આ જમાનામાં તો કોઈ ના કે એટલામાં તો છોરીઓ પીઝા ખાઈ જાય છે.
અરે બાપરે.
મારી હાલ તાણ 8,000 રૂપિયા તો એની રકમ કહેવાય આમ તો.
આમ તો માણસ આમ શાંત છે, આમ તો કૂતરા જેવો છે, પણ શાંત લાગે છે આમ તો.
આમાં 8,000 રૂપિયાનો ખાલી મારો મેકઅપ ની એક બોક્સ આવે છે.
લ્યો, હું કર્યો?
8,000માં હું પૂરું કરશે એમ કે.
કયો અમે કહો.
હા ભાઈ, વોને તો બધું વાત તો લેન, આ તો ખાનદાની, આ તો ખાનદાની પાર્ટી સાતો.
મારા બાપાએ મને આટલા દિવસ સુધી કદી નારાજ નહીં થવા દીધી. અરે ખાનદાની પાર્ટી શું, મહિના 8,000 રૂપિયા તો કમાય છે.
ખાનદાની.
આ તો ભલે ને મુશ્યો ને હાય ને કાં રેડી માણસ છે.
હું શનિવાર બસ કર, તમે એમ બીજો છોકરો લઈને આવજો, ઊભા થયો.
હા, હું
અલ્યા યાર, લા તા વિચારી નાખે છે ભાઈ, હેડો તાન તમે હેડો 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 હેડજો ભાઈ, હેડો.
ભલે હજી. બેટા.
હા બાપા.
અમે ટીનોભાઈ બાઈક લઈને તો જ્યાં છે બીજા છોકરા લેવા, એટલે તું ગમાઈ લેજો હો ને એમ તો.
પણ બાપા, હું જોવા તો તે મારા આખી જિંદગીનો સવાલ છે, એમ જોઈને ડાયરેક્ટ થોડો કમાલ લઉં હું.
ટીનાભાઈ એમ કીધું છે કે તો એ છોકરો છે કાળો.
હા.
પણ આમ પ્રોપર્ટી બોપર્ટી એનો છોકરો આમ સારો છે, વ્યસની નહીં. આ તો પેલા બે આયા હતા કે તો વ્યસની હતા, થોડા એવા એવા હતા, થોડા એવા.
હા તો કશો વાંધો નહીં, આપવા દઈએ અને જોઈ લઈએ.
હવે જોઈ લેતા તું.
સારું બાપા.
જે હોય મનથી કહેવાનું બેટા, બીવાવાની મારતી હો તાર.
ના ના બાપા, મારું કઈ બી ઉપર તમારથી અમે તમે હું કરી લ્યો.
હા, સાચી વાત છે તારી. એટલે ટીનોભાઈ આવે છે 10 મિનિટમાં.
હા તો ભલે આવતા બાજુ.
હેડ કુમારજી. આ આજનો તો મારો દનસ ખરાબ છે ને. આટલો તો હાળો તરી હગાયો છો કર ધક્કો મારે.
પાછી પાછી.
અરે આ, તરી હગાયો કરી કોઈ જગ્યા સુધી કોઈ પેલું નહીં આવ્યું. અને આ આજનો દંશ એવો બે એના ત્રીજો મુહૂર્ત થયો છે. આપડા હેડા બેડા કાઢી લે થોડા હરખા. હા, કઈ લેટાળો છે કે? અરે આ થુ, હા, ઓ લેટાળો હેડો લેડો આપડા આટલા તો ઓવા ઓવા.
આ ઘર છે? હા, મસ્ત લાગે.
તમારથી તો સારું છે, જોઈ શકતા હતો.
નવાઈનું છે?
હા.
વાત કેવી કરી છે?
ચાલ, મારા રામાધણી ઉપર છે, મેં જઈને લેહડો.
આ લોક તો કરતા કે કોક આટલું જ પાહો.
અલ્યા, કોઈ ના લઈ જાય.
ભાઈ, હું ઓળખું છું આમાં.
ના, તું જ લે, તને નજર ખુશ મળે. હેટ. ભાઈ, રામ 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 રામ.
હા હા ટીનાભાઈ. હા હા ભાઈ, ઓ તમે હેડ હેઠ અડી જજો.
આ બે.
છે તબિયત છે કે?
હા, થોડું થઈ ગયું છે. બોલો.
શું થઈ ગયું છે?
આ કેતો એ બનાસ નો બંકો.
કાળી કલાની મે મારી હારી. લે આમ વાત કરજો આપ.
અલ્યા, જેવો તેવો બોલ બેટા, હું કે ઉસ્તારો?
ચાલ સર.
ઓ, તમે શર્મા તો કરો, શર્મા મારી હારી રોડ શર્મા તો.
બૈરી છે મારે.
ચપ ચપ ભાઈ, ડાયરેક્ટ ભાઈ થઈ ગયું લેવાનું.
અલ્યા, હજી વાત તો થવા દે, હેડવા તો દે વાત આગળ.
હે ના હે.
હમણાં હાલતા તો મોર કોક ભાગી નાખે, થવા તો દે આપણી જીભ.
હે ના હે.
આ જીભ મોઢામાં રાખ થોડી આમ બહાર. કેટલા હેડા કેસ લઈશ?
જો બેટા, સુખી માણસ છે, એના કલર ઉપર ના જા, એ તો એનો કંપની ફોલ્ટ છે. એના શું છે કે એને દાદી ને દાદો બધા પહેલાથી શું છે, આ લોકો અને જે ખરા બધા પૂર્વજો એ બધા વેસ્ટ ઇન્ડિઝ રહેતો, એટલે બધું કાળા સાડી હિસાબ બધું, એટલે ભય ઓસીમો.
બિયારણ લે.
પણ ભાઈ થોડો સોપલો લાગે છે યાર, થોડો આમ એવું
બોલકો માણસ યાર.
બોલ કે તમે મારા જેવો સોયબીન મળા દો.
બોલકો આપણે ના જોઈએ.
ઓના તો પટેલ કહેશે ના ગામમાં
પટેલ.
તારો પટેલ.
આમાં બે હાળો જ તે હગું જોવા આયા છે બા, નહીં વાળા ઘેર આયા.
એ સોરી, એ સોરી, એ સોરી, ચાલુ રાખ.
બોલ બેટા, હું પૂછું તાર જે પૂછો પૂછ.
ઓ નામ શું છે તે?
કાળુજી.
કાળુ ખન્ના.
ઓહો ખન્ના, આ એકદમ પેલી બાવળિયાની હુર નહીં હતી ને એ વાત છે ને બા પેલા
બોલો બોલો બેટા, બીજું પૂછાડો.
કાળું ખન્ના કે પછી ગટરની નાળીમાં ગણાઈ ગયેલા ખન્ના?
એ બાજુ.
કાળુ નો ખન્ના.
તો એમાં એને કેટલા કમાશો તે?
હું તો લગભગ તો એક દોઢ જતું હશે.
એક દોઢ એટલે?
1.5 લાખ.
ઓહો,
એટલે મેં તો ના કીધું કાળો.
એટલે
હોપલો, પૈસાની વેલ્યુ નહીં હોય.
હારું હારું,
પૈસાની ઇજ્જતની વેલ્યુ છે, સંસ્કાર, ઇજ્જત.
તો બોલવાનું ઓછું રાખો ને તો સંસ્કાર ઇજ્જત બધું દેખાય. કાળુજી.
બોલ બેટા, બીજું હું પૂછું છે?
તમે એમ છો ને તો તમે ગોમ પોપર છો ને?
હું ગો ઉપલેપુર.
હા, એ વળી શું આવ્યું ઉપલ્યાપુર?
હા, પેલું નહીં, મેં હણા બાજુ આવ્યું એ.
એ શી સાઈડ આવી?
એ આવ્યું.
આ તો બનાસ નો બંકો છે, પણ ઉપલાપુર રસેન.
એટલે મેં હણા બાજુ નો સોટો વલાતો બંકો.
એટલે હો ભરજુ, તમે બનાસકાંઠાના તો છો જ કે?
હા,
પેલું મોણેકનાથ કઈ છે?
એ મોડે તો લગભગ તો બાપા ભાઈ જ રહીશ.
મોણેકનાથ એવું છે?
હા,
એ હારું જોવાલાયક સ્થળ છે તે.
અરે ફર્સ્ટ ક્લાસ તમે આવો તો ખરા, મસ્ત મજા.
ફર્સ્ટ ક્લાસ તમારા માટે બધી સર્વિસ રહે.
અરે બાજુમાં બુધવારનો મેળો ભરાય છે પેલા મોકળીમાં.
મોકલી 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 આખા તાલુકામાં જિલ્લામાં ફેમસ છે મોકલી.
એ બોકડી, હા, બોકડી.
એ હો ભરજે, હું પેલા એક ભાઈ હતા.
એક કહેવત છે મોકલી ની, આવો ને એટલે કેવી લાગે તમને?
ના, તમે ઊંધું બોલ્યા, મને પેલા કીધું મોકળીમાં પહેતો પોળી નેકળતા હોકળી, એનું નામ મોકળી.
હા, હું કીધું અને જતા એ મોકલી, આ મોકલી છે, ખબર છે
હા,
હા, છોકરો તો આમ જેન્ટલમેન
કે?
તારે
લાગે થોડો.
હા બોલો ભાઈ બેટા, જે પૂછો પૂછી લે તમારે.
મારે તો હું પૂછવું છે,
પૂછો પૂછો, જે પૂછો તે પૂછી શકો છો.
મૂકું છું.
હા પૂછો, તમે બે જ પૂછજો.
પણ નોમ છે.
મારું નામ?
હા,
ભીખી બેન,
ભીખી,
હું નામ છે?
ભીખી બેન, હું નહીં બોલતો હોય
એ બોલું છે એવું ભી રાખવાની છે.
યાર, માર થોડી થોડી શરમાઈ બેટા, બોલી
સારું ભાઈ,
ભીખી બેન.
કે જતા હોત.
બોલો બોલો, બીજું પૂછો પૂછો પૂછો, તમારે પૂછો.
પૂછું ખાવાનું હરખું બનાવશે.
ખાવાનું તો હરખું જ બનાવીએ છે ગોળી ચમની.
માર કશું નહીં, ખાલી મારા મા બાપ ને ખવડાવું ને એ જ જોવે છે. નકર બીજું તો પૈસા તો
અરે તો એ કે હતા મા બાપ ને આજુબાજુ મેં લવાડા હું તો ખવડાય.
ના ના, એ જોતું જ નહીં. મેં લવાડા આપણે જોતો જ નહીં. તારા ઘડતો નહીં આપણે તો આપણે
તેથી તમે એવું શું કામ કરે છે, તમે ગણતો નહીં?
એટલે કે બળ્યું છે, આટલું કમાવું છું ને એટલે.
સારું કહેવાય.
હું કેવું છું બેટા, આમ તાર કહી દેજે એક વખત છેલ્લે પેલું સાઈડ.
બાપા, તમને શું લાગે છે?
જો ભાઈ.
મને તો શિયો કાળો છે.
વાપરો, વાપરો.
જેન્ટલમેન લાગે છે.
હું તો વ્યસન નહીં કરતો.
હોય શું થાકડવાનું આવે છે?
આ તો ટ્રાય કરી કા.
શું શિયો યાર આવો લઈને આયા.
પણ આપણા ખબર તો બોલવા તો દ્યો. બોલો બોલો.
હું વ્યસન નહીં કરતો. પછી એક તો સૌથી મોટી વેમ નહીં કરતો.
હા, પછી?
બીજું તો કોઈ નહીં કરતો. બધું જ કરું છું, બાઈક ચલાવું છું, બધું જ કરું છું.
તો તમે દારૂ પીતા હો, વ્યસન.
વ્યસન એટલે એ બધું આવ્યું નહીં કરતો.
તને બધું એ કરું છું નહીં કરતો.
ગાડીઓની વાત છે યાર. બોલ બેટા, તારો હું કેવું હોય? તું જપ નહીં યાર ભાઈ, તું એ. બોલો, હું કહું બેટા, બોલ તારો હજી તારે પૂછો તો પૂછી લે.
જે પૂછવું હોય એ પૂછ.
મારે તો કોઈ પૂછવું નહીં, મારી તો હા છે.
તમે તારી એ હા, ભજતીના ભાઈ, આ ઓન કેટલા કિલોમીટર દૂર જવાનું?
હા સકર.
અમારે
તારી કિલોમીટર.
તરી.
ત્રણ ચાર.
તારી કિલોમીટર સમજ્યા. આ ડેમ ની પાળ ઉતર્યા એટલે હા.
હા, તે કોમ કરો તાર.
પેલું નહીં, પેલું ગીત ઉતર્યું, પેલું ગીત હોભળ્યું તમે?
ચિયું? ચિયું.
પેલા પ્રેમમાં પડ્યા, પછી ના, પ્રેમમાં પડ્યા, પછી વેમમાં પડ્યા અને છેલ્લે ધરો ડેમમાં પડ્યા.
પછી
આ ઈવાનું ગીત ઉતરેલું છે. હા, એ જ. આ તો રહ્યું છે.
પેલો ઘાટોળી આવે.
બેઠો બે મિનિટ. હું બોલતો નહીં.
આ એટલો મોટો માણસ છે ને, આ જેટલો ધરે એટલે પોણી પકે છે ને, એવો લાગતું છે.
યા.
આ પોણી ના સોળે ને તો આજુબાજુ પોણી ના પકે.
બાઈકમાં ના બેસો. હું કહું છું સોરી અત્યારે જ વળી ગઈ.
હા.
18 वराने का नहीं है हमारे को।
સમ
हमारे को आज सगवड़ नहीं है।
અરે વાંધો નહીં, પૈસા તો કાલે થાય.
भाई सॉरी तो हमारे पास बहुत है मनी।
अरे मैं उसकी बात नहीं करता।
તો તાણા હા.
આ તો શેમ બોલવાનું બધું બદલી નાખશે તો અત્યારથી જ
એ બહારથી ટેમ્પ આવું કે ઇંગ્લેન્ડ સાઈડ થી એટલે બેટા.
પણ બે પપ્પા
એટલા માટે हमारे को એવા બોલતા પડતા है.
એ આ તોડીને ગુજરાતી ફાક કાળા બુજાળા.
ગુજરાતી બોલો.
આ તો પણ અત્યારથી જ બદલાય છે.
આ મારો બાકી
પાછળ હું નહીં બદલાય.
બાકી ટેમ્પ આવ એટલે આ હું તો વતાય કઈ મારું છે.
વહુ.
તમે ની.
બેટા જી આવું શોખ મારી બોલો.
તમે શું તમારા?
હા, હરો થયો યાર.
હા હા.
હા.
તું કે પાડી લે, તું કે પાડી લે.
પપ્પાજી કહેવાના, પપ્પાજી બોલ.
પપ્પાજી. ઇંગ્લેન્ડ, લંડન, પછી આફ્રિકા બાજુથી ટેમ્પા આવે ને એટલે મારે એવું બોલવું પડે. પેલા પૂછ્યું how are you, મેં કીધું તારા માથામાં લેવ ધાર્યું.
ઓહો હો, અરે હેડો, એક કામ કરો.
થોડી ઓછી ફેંકો કે આટલી બધી ના ફેંકો, ખબર છે કે વાહ દવાળસ લોકોનો.
અલ્યા.
તાનો સોણ ભરો છે બે ટાઈમ, ખબર છે કે?
ખબર છે તે.
તાન પછી?
ઇજ્જત હુલ્યા કાઢી છે તું.
તાને ઇંગ્લેન્ડ ની વાત કરો છો?
બંધ થા કર.
બાપા, હું કુસુર પુસુર
સર્કલ જોઈ છે કદી સેવું છે?
અલ્યા, બંધ થા કે બા, બંધ થા.
તાના પછી
શું વાત કરી તમે ઘુસુર?
હે?
હવે એ વાત
ઓને એમ વાત કરી મેં.
ટેમ્પા આવવાના કાલે.
ટેમ્પાની વાત કરી, ટેમ્પા ના ખાવાના એમ.
ઓ ઓ, હા, તે કામ કરો તમે.
હા.
છોકરી લઈને તને તમે નીકળો, રાત થઈ ગઈ છે. હા, 11 વાગ્યા.
આ તમે મારા ટીના કાકા સાથે હેલા હેલા કાકા હેલા.
મારા તો ભાઈ જો ઓય કોઈ નહીં મળવાનું, કોઈ કોઈ મળવાનું નહીં.
તો હું હાલે બે ટેમ્પા પૈસા વાળો એટલે.
તો મારા હું હાલે ટેમ્પા ટાયર લાગે છે કોઈ છો ઘેર આટલી બધી શું ફેંકો છો ટેમ્પા લે ટેમ્પાનો?
ટેમ્પા ટાયર ફાટી ગયું.
ના, ના, એ ટેમ્પા બે ટાઈમ કલર મારો તો દંડ જાય છે, ખાવાનો ફોફસ ખબર છે કે એ બધી હું કા બધી પૈસા કરો છો?
કલર કરા મૂક્યો છે ટેમ્પા?
હા, ટેમ્પા કલર કરા મૂક્યું.
આ તો મોટો છે ને.
કોથરો હતો.
બોલ બેટા, તારા કોઈ બોલ, હજી પૂછ.
અરે આ હું બોલી ગયો, પતી ગયું મારે.
ના ના ના, હજી પૂછવા દો, પૂછવા દો.
બોલજે બેટા. હો, હું લપર લપર કરી દેજે અમે એટલે બધું.
પૂછવા જી.
માર તો ફાઇનલ જ છે. એકદમ ઘૂઘરા જેવું છે.
અરે વાહ, આજ જોવો છે કાકા.
હા.
આજ લેવી છે.
આજ?
આજ.
નક્કી?
સંસ્કારિક છે.
અરે સંસ્કારી.
બધું જ સવાલ કાકા.
ક્વોલિટી બીજી નહીં મળે પાછી.
ક્વોલિટી બોલિટી જોતી જ નહીં.
ધોળી, વ્હાઈટ, કાળી એની મળે.
વેલિડિટી હે નહીં?
હે?
વેલિડિટી હે નહીં?
ગેરંટી?
વેલિડિટી ગેરંટી કોઈ જ વસ્તુ નહીં, સીધી.
વોરંટી તો
કશું જ નહીં, ડાયરેક્ટ એસિડિટી છે.
હા, તો સુકાઈ ગયેલી ખારી ગઈ છે મારી છોકરી પણ લઈ જઈને થોડી તાજી માજી.
તો આયા બંકો.
એટલે એક જ
અલ્યા, આ એને છોકરીની તારી તારી બોડી બતાવી લે તું, પછી બોડી બતાવ ઓન ખબર છે એટલે પુશઅપ કરજે આમ.
મારે એટલે ખવડાય. એ શું પુશઅપ કર?
ના ના, પુશઅપ નહીં કરા તો બતા, તારે બોડી મસલ્સ બતા થોડો તું.
જમે તો પડી જાય, સુકાઈ ગયેલી ખારી ગયો છે આ તો.
એ તો પડે નહીં, એક્શન કરી, એક્શન.
એક્શન!
બોલો કલે.
આ તો આ હું સર ઓ આને એવું નતું.
એક્શન પેલો. કરું યાર.
હે, બસ સારું. આપડો કાળો ભાઈ, તમે યાર આટલું બધું
કયો? યાર.
બસ યાર, મારસ યાર.
વાત કહો, વાત કહો, વાત કહો, વાત કહો. તમે બધું આ બધું તમે નાટક કર્યું હોય તો ખબર પડી જાય.
બસ હું બસ કારું તો પણ
તમારે તો જીમ કરો છો હોય તો ખબર ના પડે.
કોણ તો હું ખબર પડે?
પુશઅપ શું કહેવાય, ફૂલઅપ શું કહેવાય, એ બધી
પૂજ્ય પુલઅપ
ઓહો, રોજ પુલઅપ મારો છો?
ખબર ના પડે, ખબર ના પડે.
તમને ખબર છે
ના, પેલા વાત કરીશું તમારે.
પુલઅપ્સ નો મતલબ?
આ તો પાછા
What is your pull-ups?
What એ પ્રોબ્લેમ આપણને તો કઈ ખબર નહીં પડતી યાર આપણને.
આ તો હાલો તને તમે તૈયારી કરો, પછી આપણે વળાઈ દઈએ.
આપે ને કરીએ.
અરે મારે તો તૈયાર ઠોકા કુટકું ભરી મૂકી માર છોરીએ તો.
એવું છે તો હાલ લેડો તને વરમ કર દેડો તને પછી જે લેવડ દેવડ. હા જો ભાઈ, આ ગરીબ આપડો, તમે ગરીબ છો, આપણે બેઠું કરવાનું છે બધી, બેઠું
બોલો વાપરો.
બેઠું કોઈને બોલાવો જ નહીં ગમે.
વાપરો વાપરો.
બસ.
તારું બાપરે સો ગરીબ છીએ.
મારી હાઉ.
પેલાના 500 લીધા છે. અલે હજી આલે 500.
તારા ડોક્ટર નહીં હાલે ને.
ઓહો, 500 રૂપિયા લેવાના છે તમારે?
તાના પછી બીજી બધી હું પંચાયત કરું છું, હું તારો ખર્ચો બસ હવા કરું છું ને આ બધું.
ઓહો.
અને પછી આમાં ઓની પરિસ્થિતિ એમ કે છે હમણાં 30 માં નાલો આપણે મોટા પાયે કરે અલે કોણ છે 30
આપણે પેલી 20 વાળી લેવાની છે.
20 વાળી સોની મની હાલા તારા 1000 2 3 25 પતી ગયા કે બાપડો કંકુ તને કંકુ કન્યા લોન કે છે.
પટવા દે કે. આ કપડો આલે છે, સ્કોર્પિયો આલે છે કે.
હા, અને ઘેર જઈને ઘેર જઈ હું તને 100 રૂપિયા લે મસ્ત બોરો પ્લસ નો બ્રશ મંગાઈ આ મોઢું ગહી નાખજે હરખું. આ જે બીના પાવડા છે દાર દોત બધા બહાર આવી છે એટલે ગંધ જઈશું.
એ તો યાર આ પેલું હોય ને એટલે ગંધાર.
એટલે પેલું પેલું
એ પેલું પેલું વાળીઓ ને એકડો તો મને કરતા
હા હેડો તને, હેડો તને ભાઈ, હેડો શું બેટા બચાડો તને.
કરો કંકુના, કરો કંકુના.
હે
ગાડી તો વાળો તમે, એ કંકુ તો હું કરું છું ભાઈ.
ગાડીમાં હાલું પેટ્રોલ થઈ ગયું છે. અમે તો દોરે દોરે આયા.
ગાડી કોની છે?
મારી છે.
એમ બોલો, મેં કીધું હારું જમીની પેટ્રોલ મૂકી હતી.
હા, હું તો હેતરમાં હતો યાર. આ તો આ ભાઈ ફોન આવ્યો કાળુભાઈ નો, હેતરમાં તો લેવા જોઈએ યાર. આમ હેઠ ઉપર હેઠ બાઈક પેલા બીજા કે એવરેજ હાલે તો યાર હું તો પૂરી થઈ યાર લીટર.
ના લા, હારું વાપરું છું. આ તું બારું
ના કશું જોઈતું નહીં આપણે.
ફોન કર, ફોન પે કરું હું તો હવે.
હું મારે
ફોન તો ગાડી પર છે તમારો.
કરો આપી દે કરીએ યાર.
પણ મારે ગુગલું બુગલું ચાલુ નહીં
નહીં આપણે કોઈ કરવું આપે હેડતા જિંદાબાદ ઉપર લેતા હે હમ ये सब તો.
હેડતા. હા ઉપર લે હેડો.
એટલે આધા તો ઉપાડો.
ના ના, મારે તો ગાડી છે.
એ તારું બાપ કર્યું.
ઓહો હેડો ઉપર હેડો. હા
જમાઈ છે ને થોડું ગોડાઈ જેવું લાગે છે.
લે હેડો હગો પકડ પકડ.
પણ તો હું સીધા કરી દે તો.
હા ઉપાડી લે હેડો તને બેટા, ચલો તને આપજો આવજો.
ના, એ તો મારું તો મારે ઘેર થોડું રાખો.
અલા 4 દિન પછી આવી ઓકે.
સારું બેટા.
હા હેડો.
બાપા.
ના અલે બધું ના, અલે બધું ના કરવાનું આજે ખુશી કાઢવાનો હોય. અલે અલે ના કરો લે ભાઈ હેડો, એ બધું ના કરો. આ તું શું કરવું છે? તું તો લેવા આવ્યો છે ને ગોડા. હેડો.
અરે બધું ના કરવાનું, યાર, યાર, બધું.
બસ તમારા હારા બસ.
બસ બસ બસ, હેડો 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 હેડજો બેટા, એ તો બધું થાય, રોવા બોવા નહીં બધું.
બસ લે બસ.
બધું ના કરો, હેડો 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 હેડો, બધું ના કરે, હેડજો હેડો તે હેડજો હેડો. અરે ના ના, તું હેડજે બેટા, હેડ, મારે ઘેર જવાનું છે, તારે કાકી મને મારી નાખે. હેડજે હેડ હેડો તાને ભાઈ હેડો આવ. અલે તું હેડ કબ આવજે, તું શું કરે છે, હેડ હેડો આવજો તમે. હો બે જણ ગાડી પર તમારે આવજો હો. ચલો આવજો હો તાને. હો કા ઊંઘો સંતી કે હો તાને. હા આવજો તો, હા આવજો. હેડો ભાઈ, હું મારા ગાડી લઈને જઉં છું હો. આવજો ભાઈ.